જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
ઊભી, તારા બાપના ઘેર જા કે તારી માસીના ઘેર જા. આ તને સોરવાય નહીં મારી માની છોકરા. ના ના, હવારમાં ઉઠીને છા મેલતી નહીં, દારૂ ખરાબ કરે છે. મારા હવારે દારૂનું દાંતણ હોય, તને કહી દીધું આ. ના ના, મારી માની આ વહી કોણ મેલી દે? એ કનુ સલ્યા, તમારા બાપોનો રસ્તો થાય તે બાઈકો ને બાઈકો વસી વશ મેલી જતા રહો છો. ના ના, હાલ હમણાં ભૂઈતા ભય લઈને હમણાં હાલ હમણાં એન્જિન ને બેન્જિન સીધું ટાયરમાં પેઈ જા. અને જા, તારા ભાઈઓ તને હાથવશી જા. તારો બાપો તો જતો રહ્યો અને તારા ભાઈઓ કેટલા દાડા હાથવું છે. દુનિયાનો શેરો ઘર બોલતા આવડે છે. દુનિયાનો શેરો ને ઘેર જ આવવું પડશે. જા, થૂસી નાખ્યું તારા નોમનું. હે
બલજી, જો નવરાત્રીના રહ્યા છે એટલા પણ દાડા રહ્યા છે, બરોબર?
હા, હા,
હવે આ બધું આયોજન આપણે અત્યારથી કરવું પડે, તાણે ભાઈ પહોંચી વળીએ. નકર આ ગામમાં જો માતાજીની ચોકમાં આપણે બધી સાફ સફાઈ છેલ્લી કરવાની હોય છે કયો તાણે પછી
એ વાત હાચી કરી, પણ બધા કઈ જવું પડશે ને બધો.
જો આપણા ગ્રુપમાં મેસેજ તો મેં નાખ્યો છે, પણ તોય આપણને જે ભેગું થાય એને કહી દેવાનું ભાઈ.
હા
અને આપણે એક મોટી મિટિંગ કરવાની છે, અને જેને જે વસ્તુ બોલવું એ બોલો, જેને બે પૈસા લખાવે એ લખાવે.
હા,
પછી જો સાફ સફાઈ માટે માણસો આપણે જોશી બધા,
સાફ સફાઈ તો આપણે બધા કઈ નાખવાની ભેગા મળીને હંપીને.
એ તો બધા આવશે જ, દર વખત આવું છે બાપડા.
હમ,
આમ તો કોઈને કહેવાની જરૂર નહીં, પણ આપણે વળી કોઈને ખબર ના હોય ને બાપડા એને કહી દેવાનું.
એ તો કહેવું જ પડે.
હા,
પછી કે મને કીધું નહીં સાફ સફાઈનો ટાઈમ.
ના ના, બધા આવું જ છે બાપડા, એવું ખોટું ના કહેવાય.
હા,
અને આપણા ગામમાં તને ખબર નવરાત્રિ કેવી ચાલે છે,
જબ્બર નવરાત્રી એક નંબર આવે છે,
તાણે પછી આ પબ્લિક બીજા ગામથી જોવા આપણા ગામમાં આવે છે કે તાણે.
એ વાત સાચી કરી. અને ચોકમાં રમે એટલે બધી પબ્લિક ભેગી મળીને રમે ને.
અને ભાઈ જો આપણા માણસો બધા હારા જો, હા, આમ સુખ શાંતિ નવરાત્રિ નહીં મસ્ત પડતી કે કોઈ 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 વ્યસન વાળું કોઈ નહીં કે.
હા હા, અને કોઈ દારૂ પીતું નહીં નવરાત્રી દા. હા, એ વાત સાચી કરી.
એટલે આ ભાઈ બધું માતાજીનું મહેરબાની કહેવાય.
હા, એ તો માતાજીની જે મરજી, આપણે બધું માતાજીને લીધે જ આપણે જીવીએ છીએ ને.
તાણે પછી એટલે આપણે બધું જીવીએ ના હોય તો કઈ કરી દઈએ બધું.
ભાઈ ભાઈ, તો ચો જ્યાં ભાઈએ ખેતરમાં જતા રાખો. ભાઈ,
હા, કોણ છે?
મુ
અલ્યા હા, બુન આવો આવો આવો. હું પેલી બેહો પાતો તો પાછળ. એ બે બુન શાંતિ?
શું શાંતિ ભાઈ? એની શાંતિ એમ કેજો. આ 70 વર્ષે શાંતિ જિંદગીમાં નહીં લખી તમાર બુનને.
હું થયું પણ બુન બે હું પોણી લાવું, ફિર પોણી લાવું.
હું થયું? જિંદગી બગાડી આ બાપા તો મને પરણાઈને જ્યાં, પણ મારી જિંદગી બગડી ગઈ આખા ભવની.
બુન હું ઝઘડા
ભાઈ, હું ઝઘડા નહીં કરતી, તમને નહીં ખબર હું કરે ઝઘડા જિંદગીમાં કરું એવી છું. આ તમારા બનેવી ઢેચી ઢેચીને પી પી હવા દાંતણ જ દારૂનું કરે. ચા ના પહેલા તો દારૂ જોવા ઈવાના.
હજી સોળે નહીં હોય ને?
હું એ છોડા, મને છોડે તો છે હવે તો.
તે દાડો ફોન કર્યો કે હું તો નહીં લેતો, કે કશું પીતો જ નહીં ને.
એક મિનિટ નહીં ચાલતું એના વગર, એક મિનિટ આખું ગોમ ભેગું કરે ને મને કોઈ મારા દારૂ પીને.
અને મારવાનું કરજે.
મારો તો જબ્બર મારા ને કઈ કહીએ ને એટલે નકરી આમ એવી ગાળો આલા કરવાનું.
અલ્યા ઓને હું ધારી છે અલ્યા, આ 70 વર્ષે હું ધારી છે ઓને?
આ આજે આજે છે ઝોપા સુધી ઓહે દોર્યા એ દંડો લઈને આખું લોક જોવા માર તો કોઈ આમ કોઈને મોઢું બતાવવાનું નહીં રહ્યું ભાઈ.
ઝોપાવું છે મારવા. તું પોણી પી લે, પોણી પી, પોણી પી, શું શું પી રહ લે.
હું પાણી પીવા ગળેથી પાણી ઉતરતું નહીં, આવે તો કંટાળો આવી ગયો.
મારી વાત સાંભળ બુન, હવે તારે જવું જ નહીં હોય એ હોબ એકલા કોમ કરતા ઘરનું ખબર પડે.
હું જ નહીં જવાની, હું નહીં જવાની. હવે તો લેવા આવશે ને તો જો ભાઈ, હું નહીં જાઉં, હું મરી જાય તો હવે મને લેવા આવ્યા તો.
ના ના, એવું નહીં કરું.
આ 70 વર્ષે સારું લાગે આ લોકો વાતો કરી કાંઈ, વાતો કરી કાંઈ.
ઓને હમુરદી કશી ખબર પડતી નહીં, કશી ખબર પડતી નહીં. ભોણિયાના ભોણિયા થતા કશી ખબર પડતી નહીં કે લ્યા હવે સુખ શાંતિ માળા જપવાની હોય કે દારૂ પીવાના હોય.
કોમ તો આટલું કરવું નહીં, આટલું કરવું નહીં, પી પીને આવે છે.
આ રેટ બુન, એ હું ચા મેલું હેડ. ઓય લે,
રે તો હું મેલું, તમે બેસો ભાઈ.
મેલેલું જ છે, આ ગરમ કરું.
બેન આખી જિંદગી બસ આજ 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 આખી જિંદગી જોવાનું હતું મારે તો.
હું પેલા તો હારા તારા હતા ને હવે દારૂ નહીં એટલે હું શું કરું કે છે હવે?
કોઈ હારા હતા નહીં. શિખર બાપાએ હું હારું જોયું હતું યુવામાં, તે હારા હારા કરીને પરણાઈ દીધી હતી, તે હજુ સુધરે ને આ 70 વર્ષ થયા પણ સુધરતા નહીં. આ દોલો ચો મૂકવાની ભાઈ?
એ મેલે તો હું મેલું છું ચા, મેં આ ગરમ કરું હે. આ.
મારી માની શોગન આઠે કોમ કરી કરી તો ગોણ નીકળી ગયું, ગોણ નીકળી ગયું કોમ કરી કરી. અરે લુગડો ધોવાનો અને ભેંસણ પાણી પાવાનું ને ના ના સોણ ભરવાનું ને આવું કરવાનું. ત્રણ દાડાથી રિહાઈને જઈશ બોલો, ત્રણ દાડાથી. અને હું યારો ગોડો છું તે હોટું લઈને હેણ પડું છું ને એ રિહાઈને નાહી જાય છે. સારું ઈવન વગર કોઈ નહીં ભાઈ, આપણું કોમ નહીં આ લુગડો ધોવાનો. મેલે દેખાડતો નહીં મોંથી, બોલો બંડીઓમાંથી મારે તો.
આ તારી વાઘુબા, આ શું કરો છો?
બોલો. હા,
શું કરો?
મોય મચ્છર પહેરી ગયો છે યાર, કુટી કુટીને તોડી નાખું.
એવું છે? બરાબર બરાબર. આ તો હું આવતો તો તમારા વાળા થઈ તે બે છૂટીને જઈ છે, તો કીધું લાય તાણ કહેતો જાઉં.
જવા દે ને યાર, હું કરું કે
શેમ? આ તો જઈને બોધ્યો જો.
હારા કુટી કુટી ખોટું બોલવું પડે છે કે મચ્છર પેઈ ગયો છે મોય. હાલું સાફ થતું જ નહીં કમાનું.
આ શું કરો છો પાછા?
હડ હા
અમને ખબર પડી કે લુગડો ધોવો તમે એમ કયો ને. અરે શેમ તમારો વારો આવ્યો? આપણો માં શું છો?
યાર, રિહાઈ નાઈ જઈશ, રિહાઈ નાઈ જઈશ યાર.
હા,
શું કરવાનું કે કશું બોલ્યો જ નહીં હું યાર.
શેમ શું થયું?
સાહ વારે ના મેલ્યો અને થોડો ગુંઠરો મારા મારવા શું પછી યાર.
ઓય, એ તો ખબર છે, એ ખબર છે.
તો હવે યાર શું કરું કે મજબૂરીનો ફાયદો ઉઠીને આયા બૈરો માર જો નાહી રહી રહી રહી
હા, તો એ બધું બંધ કરી દો ને, જઈને લઈ આવો હો. એટલે આ બધું કરવું ના પડે. પેલી ભેંસ છે ને એ બોધ્યા હો જઈને હો.
જવા દે. રખડતી મેલી છે, રખડતી રમતી મેલી જ, રમતી મેલી ભેંસની. મને કેટલી જગ્યાએ મારા ઘોડાના પોણીમાં પૂરા પડી ગયા. એ તો એ હતી તો માટલો ખંગારતી. કોઈ પહેરવું નહીં આ, જવા દે. ગમે તે કરીને હવે ગામનો કોઈક સારો વ્યક્તિ લઈ અને જવું પડશે. મોકલી તો કાંઈ થોડો મજબૂત લઈ જાઉં, ધોકા પડે તો ખમાય એવો પીવા.
બલજી, હવે ખાસું કોમ આપણે ફરું થઈ ગયું કે જો બધાને કહી દીધું કે સિરીઝ વાળાને કહી દીધું અને બધા ભેગા થઈને
હા. હા, પેલા ડેકોરેશન વાળાને કીધું.
એ જ ડેકોરેશન વાળો, એટલે સિરીઝ વાળો, એ જ ડેકોરેશન વાળો, એ બધી વાત તો કરીએ આપણે.
હા, અને ઘેર કોઈ નહીં કોણ
ઘેર શું બાપા, ઓ બાપા,
હા ટીના, હા બેટા, હા હારું, બસ બસ બેટા, જો
અરે ફઈ અચ્છા ના હતા.
ભાઈ.
આ આઈ હું. હા ભલા
હમ હમ
સારું સારું, હું આવ્યો. અને ફુવો નહીં આવ્યા તા
ફુવાન તું નામ ના લાય મારી હોમાં અત્યારે, મહેરબાની કરી ના, બસ એમ.
શમ
અલે આ છોકરા શું રખડ રખડ કરો છો લ્યા? સવારોના નીકળ્યા છો તે.
બાપા રખડવા સિવાય નતા જ્યાં અમે.
હા
આપણે પેલું નહીં, આપણે નવરાત્રી નહીં, આપણે પના દાડા બહાર છે બરાબર, તે બધું છોકરા બધા આયોજન કરીએ.
હા હા. અરે ધરતી કમાવા છો કો?
હા ના
હા,
અલ્યા પેલી એ થાય
તો બરાબર.
જમીનમાં તમારું વજન મેઠાભા વધારે પડે.
સરખા બે હોક કે થોડા.
હવે તમારો વજન જો કે હું પછી ખાટલો બેસી જાય કે
તા
નવરાત્રીમાં પેલું એ કરો, આયોજન કરો છે.
ઓવા.
હોય એટલે બધાને વાતચીત કરીને બધું પેલું સિરીઝો ને બીરીઝોમાં લાઇટિંગ બાઇટિંગ બધું કરવું પડે કે.
હા હા ભાઈ, તમે દર વર્ષે તમે આ છોકરા બધા ગોમનું ભાઈ આયોજન સારું છે તમારું. હા
ટીના, તાર તબિયત હારી બેટા?
હા, તબિયત સારી છે ને ભાઈ?
બસ તાર બસ. અને હવે તો વાપરી લે, હું જ રહેવાની હું.
હમ તે શું વાંધો છે આપણો?
હા
આવ હવે આપણે નવરાત્રી નજીકમાં આવે છે બુન, જોઈને જો
આ તારા ફુવાના કેટલા ઢોતિયા હા, ખબર હતા?
શું થયું?
આખો દાડા પી પીને મને મારે આટલી ઉંમરે તાર ફુવા.
અને હજી નહીં બંધ કરે હોય?
કોઈ બંધ નહીં કર્યો.
ભાઈ, જવું જ નહીં હોય રો.
ઓય જ રહેવાની ને, ઓય જ રહેવાની,
હા,
ટીણિયા.
જવાની જ નહીં. હો જેમ કરો એમ કરે ખાય.
હવે આટલી ઉંમરમાં યુવાને સુધરવું ના પડે બાપા.
અરે
આ તો સારું છે તો ભાઈના લીધે ને કે હોય આઈને મારે એમ સહી તો.
હોય હું મારી યુવાન તાકાત છે
ઓય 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 ઓ લેબડા બંધ ખબર નહીં ઓનો એ દાઢોન બાઠો સૂંટી લઈએ.
તાણ.
ઓવે
મેઠાભા તમે બોલતા ના ખરાબ બાજુમાં ફુવાને લેબડા બંધવા.
લે ચા પીવી ને, ચા બનાવ ભલા.
હવે
હાર ચા બનાવો
બનાવેલી છે, પી લ્યો.
બનાવેલી છે નહીં? હા,
હા,
પછી પીએ ભાઈ.
હમણાં ગરમ કરું એટલે.
એ હારો,
હારાળો છોકરા એ બધું આયોજન કરો હો. અને કોઈ વ્યસનવાળાને સૂચના બૂચના લખજો પાછા હો, કોઈ વ્યસનવાળો આવવાના મંડળમાં.
એ તો આપણો દર વખત લખીએ જ છે બાપા,
હા,
લખેલું.
આ બધાને ખબર જ છે, એટલે કોઈ કશું કરતું નહીં, મન મેળી સમજીને જ નહીં કરતા કોઈ.
ના ના, અરે આપણા ગામની નવરાત્રી સુખ શાંતિ થાય છે માતાજીની કૃપાથી.
અને આપણા તો હા એ તો પેલું, અને આપણે શું કોઈ એવું કરતું જ નહીં, એટલે પછી વાત જ નહીં કરવાની નહીં.
હમ, ના ના ના, વાત સાચી
આપણે જો સારું કામ થાય એને સારું જ કહેવાનું તાણ પછી.
સાચી વાત.
એટલે એ બધું તો કોઈ ટેન્શન જેવું નહીં, પણ આ તો બધા છોકરાએ આવે બધું કોમય કર્યું છે.
તન મારા ઓછા ગાડીઓ એરિયા ફેરવું અનકી બાપા સર્વિસ કરાવતા હો, ધોવરાવતા હો, અનકી વડનગર જતા હો, અનકી એટાઈનું લેતા હો. અલ્યા દુકાનો એટાઈનાની અત્યારે કરિયાણાની દુકાન ગોકુળ બની છે, દરવાજા ઉપર બની છે, સ્ટેશન ઉપર ઘણી દુકાનો છે, એટલી દુકાનો નહીં બારી. તાન હું આ ગાડી ઉપર ઓઢો બોઢો ઓઢાડતા નહીં. ઓઢો ઓઢાડો તો શેવી ગાડી રે અસલ. આ ટાયર કદી સર્વિસ કરાય ભંગારમાં એવી ગાડી કઈ નાખી છે મારા ઓછાની.
બાપા રે,
અલ્યા વાઘુભાઈ શેમ રોવો છો? હું થયું?
દુઃખ છે યાર. એમને કોઈ માણસ ખુશીમાં રોતો હોય, વાતો કરો છો બાપા.
અલ્યા હું દુઃખ છે પણ ક્યોક.
બાપા રે,
અલ્યા કોઈ મરી ગયું કે હું? અલ્યા ગાડી કા બોડો પસાડો તો ગોબો પડી જા.
લુગડો ધોયામાં ધોયા મારો વાહ નીકળી ગયો યાર. બેસનો સોણ મારા ભરવાનો, રોટલા મારા બનાવવાના, શું કરવાનું કે?
એ તો જો ભાભી બીમાર પડી હોય તો આપણે રોટલા ગળી કાઢવાનું, સોને ભરી કાઢવાનું. એ તો તાને જાત્રા જો અંબાજી.
બીમાર નહીં પડી યાર. રિહી નાહી જશે, ભયંકર જાત્રા જઈશે એના ભયોના ઘેર.
હા અલ્યા તમે પી પીને આ બધા તરફોડા કરો એટલે ભાભી રહેતો હોય તમારા ઘરમાં ધોકા લ્યો અને લાકડીઓ ખેંચો અને તરવાળીઓ ખેંચો ને મહી નાખું ને આમ ઢેકણું ને પૂંછણું કરો એટલે રતો થોડા આટલી ઉંમરે સુધરો કે સુધરો?
આ ભૂલ થઈ જઈ થઈ જઈ ભાઈ, એવું કરીએ કે
હવે તમે તો વારંવાર છેટલી વખતે ભૂલો કરી છે, એકદમ શું કરીશ ભૂલો?
આ ભૂલ છેલ્લી ને પહેલી બસ. મને ખાલી હંગા થયા ને લેવા જવાનું છે.
ના ભાઈ મારે તમારા અંગાત નહીં આવું. તમે હું મારા બેડા ભગાવી નાખો, ઘડીએ તળીએ ઝઘડા કરો ને મારા ઘડીએ તળીએ આવવા તમારા અંગાથી
કશું વાંધો નહીં, મુયા કુવામાં પણ મળી જવું કરું.
ના સારું આવું. હેડ બે બે ઓ ગાડી બેજી બે બે તાન.
ભગવાન તારું ભલું કરે ને ભગવાન તને ખજાનાના ભંડાર આપે ભાઈ હો.
હા ઓય બે આગળ બે હળો બોલ્યા વગર.
હા,
બાપા આ તો બધું સાફ તૂટી ગયું છે વાયરાનું.
અલ્યા સોમાનો વાયરા એવા આયા, વરસાદ એવા આયા, શું કરે કે?
ભાઈ, તાણ હું આ ભેંસને ચાર નાખી દઉં કો?
આવ બુન, હવે બુન થોડી નાખજે પૂળો, બે પૂળો નાખ.
હેડો નાખી દઉં.
હા પેલામાં સાર સરખી ઝારનો
નાખો ભાઈ.
વાંધો નહીં.
પૂળો નાખી
અને આ ઢોકી દેજો, આ વરસાદ પાણીનું ભાઈ બગડી ના જાય.
એ ઢોકવા જ આયા છે બધું.
તાણ આ જોજે, આ અમારા ભાઈના ઘરે કોઈ આ ભેહો માટે ચારો ને બધું ચેટલું પૂડા ને બુડા, અને અમાર ગયડા ને તો ના ખેતરમાં મને જવા દે ને ઈ જાય, અને બસ દૂધ ખાવું હોય દૂધ, ભેહોને કોઈ ખવડાવવું નહીં બાપડે. તાણ હું આલુ હો બેટા, આલુ લે.
બોલ, એક કામ કર, તારે ઘેર તો જાય તો મેં આ બધું પૂળા પૂળા સાર બાર નાખીને આવીએ જા.
હા
હો
હાર તાણ હું રોધી રાખું, તાણ બીજું કરું, કઢીને રોટલા કરું ભાઈ?
હા જા, હાલે રોટલા કરીએ ને કઢી તમે અહીં કરીએ છો.
ના ના, એ તો હું કરી નાખું. લે લે ટીના આય હો બેટા.
શું કીધું? અને પેલા સાર કઢી બનાવતો.
હા હા આવો તમે આવો.
શું કીધું? પેલા ડોલચામાં એ આવી એટલા.
બેહો. અરે હગા, ઓ હગા, મારા વર્ષ ઘર ખુલ્લું છે પણ શીખર શું જો બંધા,
જો હું રખડવા ઈવાની બેનપણીઓ પાસે બેહવા
તું બંધા, તારું ઘર નહીં તે જેમ તેમ બોલું છું. લેવા આપણા આયા છે, ચૂપચાપ બેસી જા. એ તો આવતો હશે.
ધરતી કમ આવ્યો હું
ધરતીકમ ને આ તો સોમાં આવશે એટલે પાયોમાં બેસી જાય.
એવું
ઓવા
બસ
વધારાનું પા બોલતા ના. આ કીધું
હારું નહીં બોલીએ, પણ હવે તમે આયા છો, નવાઈ ના આયા છો. હાવ આવો છે તું ફૂ ભૂઈ બેસી લ્યા ખાટલું.
એટલે મને તો કશું છે અમને ઉપર હું લાવ પથરો આગા.
મદદ કરી એટલે દાદાગીરી કરવાની યાર, લેવા ગતા એટલે તમે ડોન થઈ ગયા.
ના તું બસે છે ઓય, પછી બોલતો જ ના, ચૂપચાપ.
સારું એટલે ભાઈ તું આટલી મદદ કરી છે એટલે બોલતો નહીં. પગ પગ મેલીનું ફોર
તારાથી તાર
ખાટા આ ઈવોને હું કાં હોય લઈને આયા એમ કેજો, ઈવોને હું કાં લઈને આયા છો હોય?
આવો ભાઈ.
ના ના તે
ભાઈ એવું છે કે લેવા અમે આયા છીએ.
માર હા હારું સમૂહ છે ના આવું
તમે તો બોલશો જ નહીં. હા બોલશો જ નહીં મારા હોમે. નહીં હારા લાગતો.
એટલે હું કરે હું કરે
જો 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 ઉભા રહો તમે, એમ નહીં ખાટા ભાઈ.
હમણાં એક ધીમે શક્તિમાન પટેલ ફરે હમણાં
લાવજો લાવજો ફોન આપજો તમારો.
શક્તિમાન હમણાં હોય નીકળી જા.
હમણાં ના ના હું મારા ભાઈને જ બોલાવશું
તાણ શક્તિમાન તારું તો નીકળી દે, પણ મારું શક્તિમાન નીકળી દે. હું તારા અંગાથી આવ્યો છું. બે
બોલાય એનો અક્ષર તાર ભાઈ બોલાય.
બોલાવશું. રો તમે તમે એમ સુધરો એમ નહીં. આઈ જાઓ મોર કોઈ બોલાય તો હોય કટ તે આઈ જાઓ હોય
ઘેર પેલી ભેંસો પૂછે મરસ.
તે હો ભૂસે મળતી હું તો કહો હો ખબર પડે. હલો હલો
હા કોણ?
ટીના ભાઈ બોલું બેટા.
હા બોલો બોલો ભાઈ.
ઓય તાર બાપાને લઈને ઓય ઘેર આવજે તું.
પણ એ તો હું કહું છું પછી આવીએ છીએ, આટલું કામ કરે પેલો સાસ પેલા કબાટમાં પડી.
ઈ બધું મને ખબર હે બેટા, પણ તું હોય આ પેલા અમારા ખાતા બા ખરી કે ગોમના એ લઈને આયા તાર ફુવાના હોય કણ તાણા અને તાર ફુવા જોજે હોય એવી દાદાગીરી કરે.
ઓવા એવું?
તું આવજે તાર બાપાને લઈને હોય આય
અરે અમે આવીએ છીએ, બાપુ બે આવીએ હેડો.
આય ફટફટ.
અરે હા હું બોલું રે.
એ તું આય ને પેલા આય.
એ બાપા અમારે ફોન આવ્યો આપણા
હા
લા બા
ભાઈનો, પેલા આયા છે આપણે ફુવો.
લાવ.
આવા છે બેહો.
હા
કને બોલાયા?
તમે તો બોલશો ના, કીધું ને એકવાર.
તારા ભાઈઓને બોલાયા? આ જો
એ નહીં,
એ હમણાં હમણાં ખબર પડશે, ખબર પડશે હમણાં,
હમણાં હાલ હમણાં સીધી હમણાં છેલ્લા ઓયડા પી જાય કે ટીવી.
હમણાં ખબર પડશે એ તો.
એ પેલા આવે ને ખબર.
હું યાર મારા વાહણ ગયામાં ગયામાં હું વાહ નીકળી ગયો મારો.
લો લો પાણી લો.
લે ફોન પી
નહીં તમે પીવો એવું નહીં હાલવાનું,
ભાઈ, અમારા અંગાતે આવે છે એટલે આલુ પડે. લે તું ફોન પી ને યાર.
હાલવું પડે.
આટલો બધો ગુસ્સો એમ
અરે હોટો મેલ્યા હોય તો ગુસ્સો નહીં, હમણાં શેરવાની થઈ જાય પેલા આવશે એટલે.
પાણી દોડશો ના આવે છે, ચોથી ભરી લાવવું પડે. લો કોકડા કરવા નહીં આલ્યું તમને હોય કઈ.
કશું ઘર ભાઈ કૂતરો બહ પિયર શકાય એટલે
એટલે કૂતરો ભહ એટલી
બહક ના પાડો કોક શિયાને પાડો તો.
ખાટો બા સમજાઈ દેજો ઈવાને. એક તો તમે ઊભા હો ને એટલે હું થોડી મર્યાદા રાખું ઈવાની.
હા હા લે ભાઈ લે, આ પાલું લઈ જા.
તાણાવાળી
આવો.
હા હા આવો હગા આવો આવો.
આવો
બે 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 આવો, આ બધા બે, હું તો આ બાજુ બે આવું છું.
આવો
ઈવન જોડી બે આવો તમે તાર.
બેટા, પોણી આલ્યો?
આલ્યું.
જો આ
બોલો કે હવે બોલો કે
આ યાર
ચા ચા બા મેલો.
તારી
બોલ,
જમીન ઝડપા થઈ યાર, જમીન અંદર પે હશે બધી.
એ તો વાંધો નહીં, જમીન અમારે એવી જ છે, પોચી જમીન છે તમારે જેવી.
એવું
આ બાજુ બેજે તું, આ બાજુ બે, બાજુ.
એ જો બે છો દવા
શેમ આયા હતા તે? શેમ આયા હતા કોઈ?
આ લેવા આયા છીએ કહું છું, મોકલો. જો હગા તમારા બોલને મોકલો એમ કે અમે લેવા આયા છીએ તે.
ભાઈ હું જવાનું નહીં. ઓય આ મોય દાદાગીરી કરતા હતા, મારે પાસે હાથ ઉપાડવા જતા હતા. ખાટા પા હતા તોય પાછા આવું કે આવા તાર ભાઈ છે આ ડોન હશે આવું તો કહેશે મને.
હું શું બોલ્યો છું?
એવું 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 કહેતા.
હા એવું બેટા
હું શું બોલ્યો છું?
અરે
જુઠ્ઠું બંધ કરો, જુઠ્ઠું બંધ કરો. હોય આઈના પાછા આવું કે ભાઈ હા કે પોતાના ઘરમાં કૂતરી ભસે જ આવું આવું બોલો.
તમે ડોન થઈ ગયા?
અમે
ભલા આદમી બોલતા શીખો, બોલતા શીખો. અને આ ખોખરું થઈ ગયો છે, હું ડોન બનવા નીકળ્યા છો? ઘરમાં હેડતું નહીં ને કશું નહીં બોલ્યો તે.
નહીં બોલ્યો યાર.
ફુવા આટલી ઉંમરમાં મારે તમારા આમ છોકરા થઈને કહેવું પડે છે, આ બધું ના શોભ. અને આ બધું એ બધું શું કરવાના આવે છે તમારે?
આ દારૂ પીવો છે, શોભા છે તમને? તાણે આમ રોમની માળા જપો કે
આટલી ઉંમરમાં તમે મારા ફઈને રિહાઈન કાઢો છો તો શરમ આપી જાઓ ગમો.
તમને શરમ નહીં, અમને શરમ આવે છે.
તમે તમારા બુંદુ બે શબ્દો કયો મને કે કરો, હું મારું તો કોઈ
તમારો જ છે. તમે દારૂ છોડી દો, બીજું કોઈ વાત અમે કહેવું હેડો માર બુનને છોડી દો. હળો છોડવા તૈયાર છો?
દારૂ પણ હું ઘૂંટરો પીવું છું હું
એક પણ પીવા તો ભલા આદમી હવે
ખબર પડે તો આટલી ઉંમરે છે શીખાલે છે. હા તમારા ભત્રીજા તો સુધરો કે
એટલે મારું કોઈ નહીં હોય એટલે મને ભાઈ મૂકી દે.
હા,
જેવા નાટક કરવા જેવા જોજો, આ નાટક આવા જ કરે.
મારા મા બાપ ઘેર નહીં, મારા ભાઈઓ નહીં, એટલે મને પોતો ભાઈ ધમકાવો છો.
હા તું બે ને,
જો બને એવી વાત નહીં, તમે અવળી વાત ના કરશો, અવળી વાત ના લેવો.
તું બેજે
તમે જો તમે ખોટું બોલો છો,
મારા હારીઓ નહીં, હારીઓ હોત તો મને મારા તરફ હોત.
તમે બીજી વાતો કરશો ને.
બેજે બે.
તમારી તરફ કોઈ નહીં બોલે, તમારા લક્ષણ એવા છે, કોઈ નહીં બોલે.
તમે ખાલી પીવાનું છોડી દો,
પીવાનો છોડવો નહીં, બીજી બીજી વાતો કરવી છે.
તમારે કોને હેરાન કરે છે?
હગા જો મોકલો, બધી જવાબદારી મારી. હવે પીસી ને હા તો તમારા ઓન નહીં કહેવાનું, મને જ કહેવાનું તમારે.
પણ દારૂ મૂકી દેવો મારે, મૂકી દેવો દારૂ ભાઈ.
ના ના, અમાર ફઈને મેકલવો નહીં તો એ નહીં પીવો એ દાડા મને કહેજો. મને
નહીં પીવો પણ છોડી દીધો દારૂ. ખોટું બોલું હું? કયો મેઠાજી ખોટું બોલું?
બેટા વાત કહો.
હા,
શું કહો છો?
હા,
ખોનગી વાત કરી લ્યો બે જણા તમે.
કોનકી નહીં, અમારે જે હોય તમારે શું જોવાના આવે છે?
હા હગા હા, બંધ થાક, સોડિયો પડી જાય હમણાં બેવાનું.
લપ લપ કરો છો તારાનું તાણે તને મોકલ લે હમણાં. બેટા જો તારા ફઈની ઉંમર છે અને આપણા ગામમાં વાતો કરે તાણ આ તો દારૂડિયા છે, પણ આપણે ફઈને ખોટું શું કે આપણે ઘર પેલું કરવું છે તાણે પછી
વાતો નકોમ પડે બાબા, તો આપણે સમજવું પડે કે ના આપણે તો શું ને એમ પણ એ સમજુ તો સારું કે
જો હગા હું કહું છું ખબર છે, અત્યારે આપણે ઘર ભેડાઈએ ને મારી જવાબદારી પર મોકલો.
કારણ
હવે આ છેડી પીવું નહીં, અને જો આટલી ઉંમરે તમારા એમ કે ઘર ભેળા ને તો તમને સારું લાગશે કયો?
અમને તો કશું સારું નહીં લાગતું. અમારી બુન હરેક શક્તિ આવતી હોય ને સાલ આ રિહાઈ ના આવે તો અમારે હોપળવાનું કે રોજ કે.
વાત સાચી છે. અને હવે પીવું ને તો તમારી ઓન જ્ઞાની જવાનું, મને પકડવાનું.
હા ટીણિયા આવું કીધું કીધું મને ઓળખવાનો.
હા, મારી જવાબદારી, મારી જવાબદારી, મારી મારી,
જવાબદારી તમારી. બોલો ભાઈ,
હા એ મોડે લગી રે મને વિશ્વા નહીં.
હા મારી જવાબદારી ભાઈ,
હો
બરાબર.
બોલ્યો એટલે પતી જવાય.
આપણા ફઈને પૂછીએ ને, ભાઈ બરોબર છે?
કોઈ નહીં, મારે તમારા ભાઈ કેમ વળી બીજું તો
હાર બુન જા હેડ, ચિંતા ના કરતા, આ છેલ્લી વાર હેડ.
હા બસ,
હવે કોઈ કે દારૂ પીવે તો તરત અમને કોઈ ગમે તે પછી ફોન કરજે.
કહેવાય નહીં રહ્યો કોઈ નહીં, હું કાગળે તૈયાર કરીને છૂટું આલીને આવી જાય હવે તો.
હા હા, તને શરમ આવે છે? આ તુજી કેટલા સંસ્કારી છે માણસો, અને તું આવા ડખા કરી લે પીપીન.
સાબુન પેલો લેતી જા, પેલો થેલી લેતી જા, તાર લુગડો છે પેલો.
હત રાખ, તારા હોભળવું તો હોભળે, જોવું હોય તો જોઈ લે. આ છેલ્લી દોન તારા અંગાજ હું આવ્યો છું. જો હવે આજ પછી આવો ડખો કરે ને, બાયડીને મારધૂર કરે ને, તો હું નહીં આવું.
જોડો તમારે જેવું કોણ થાય? અમારે નહીં ઘર ભાગવું અમારે બુનનું.
ના ના, એક દાડો ના રહેવાયું, એક દાડો ના રહેવાયું અમાર વગર. તે આવી જા લેવા લેવા.
ફાવો તમારા વગર પણ ત્યાં ભેંસો હા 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 કરીશ.
હેડો મેં
જો જો કોમ માટે લઈ જાય ભાઈ, કોમ
તાણે
હજે તું મત છે.
માટે.
બોયો કોને જણાવો છો? હા
એ તો પેલે થોડું કરું ને ઈવન થોડી દાધા થઈ છે.
પાવર ના કરતા પાછા આવી જઈને
આવજો અગાઉ આવજો.
લો ભાઈ આવજો.
કઈ કણ આવશું અમે ગાડી ભરીને.
બોલ, ચિંતા ના કરતો.
લે ટીના આવજો હો બેટા,
હા શું કીધું?
અહીં આવજો.
હા
આવજે ભાઈ, તું ભાઈ લઈને હો.
અને એવું કોઈ તો ફોન કરી દેજો તારે, પછી ગાડી ભરીને આવી કણ.
હા શું કીધું? હા
વાંધો નહીં.
હા,
લો ભાઈ સાચવજો.
હા રાજો બોલો.
ચિંતા ના કરતો તાર, હવે બેઠા છીએ.
એ હા હો હા
થોડો ટપ્પો ચાલો પડે બાપા.
તાણે પછી આ તો આ ના કીએ ને જો દબોણ ના હોય તો નકમ પડે. તાણે આ તો મારા વળી બે દાડા બંધ રાખે પછી ચાલુ કરી દે તો આપણે તો બુનને તારે ફઈને તો તકલીફ કે.
પીવા વાળા તો શું તા
અરે આ છે પાછા આયા લ્યા,
હા
હું રહી ગયો છે.
હું રહી જાય છે?
મિત્રો કહેવા આવ્યો છું.
અરે વાઘુજી તો તમે તો ચાલાક છે પાછા.
ઓહો, હા તો બરોબર. તો હોશિયાર છે એમ તો.
ગમે ત્યાં આપણા ઘેર ઝઘડો પણ આપણે ઝઘડો હોય પણ ઈવન ઝઘડો થવો ના જોવે ને.
હા, વાત સાચી છે વાઘુજીની.
હા તો દોસ્તો, મારી માની છે આટલી ઉંમરે સારું ના લાગે.
હા,
ઉંમર થઈ અને ઝઘડો થાય ને ડોશી રહે પિયરમાં હારા બે શબ્દો કી આપણે સારું લાગે નહીં.
નહીં,
એટલે આટલી ઉંમરે સુખ શાંતિ મસ્ત જિંદગી જીવો, ઉંમર પ્રમાણે જિંદગી જીવો, મસ્ત રહો, તંદુરસ્ત રહો, વ્યસન મુક્ત રહો, બરાબર છે?
હમ વ્યસન કરવું નહીં. હા,
અને આવા ઝઘડા ખોટા કરતા નહીં. પી પીને હાથે કોમ કરવાનું થાય એવું કોમ ના એ આ દાવ લાવતા નહીં.
એવા દાડા લાવતા નહીં. નહીં.
ઘરમાં સુખ શાંતિ રાખવી.
હા, સમજવાની સાથે કોમેડીથી ભરપૂર વિડીયો બનાવ્યો છે. વિડીયો પસંદ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.